સવારના લગભગ 11 વાગ્યાનો સમય હતો. શહેરની સૌથી પ્રતિષ્ઠિત ગણાતી બેંકનું વાતાવરણ એર કન્ડિશનરની ઠંડકમાં અને એકદમ શાંતિથી ગુંજી રહ્યું હતું. મોટા ભાગના ગ્રાહકો મોંઘા પોશાકોમાં સજ્જ હતા અને કર્મચારીઓ પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. એવામાં બેંકના કાચના દરવાજાને ધીમેથી ધક્કો મારીને એક વૃદ્ધ વ્યક્તિ અંદર પ્રવેશ્યા. એમણે ખાદીનો સફેદ ઝભ્ભો અને લેંઘો પહેર્યો હતો, જેની ચમક સમય સાથે ઝાંખી પડી ગઈ હતી. પગમાં સાદી ચામડાની ચપ્પલ હતી અને ચહેરા પર ઉંમરની કરચલીઓ સ્પષ્ટ દેખાઈ રહી હતી. એ વૃદ્ધ સજ્જનનું નામ હસમુખભાઈ હતું. એમના એક હાથમાં જૂની લાકડીનો ટેકો હતો અને બીજા હાથમાં બેંકના અમુક કાગળિયાનો બંડલ હતું. જેવા તેઓ અંદર આવ્યા, ત્યાં હાજર રહેલા તમામ ગ્રાહકો અને બેંકના કર્મચારીઓની નજર એક ક્ષણ માટે તેમના પર સ્થિર થઈ ગઈ. જાણે કોઈ અજાણી દુનિયાનું પ્રાણી અહીં આવી ગયું હોય એવી વિચિત્ર નજરે સૌ તેમને જોવા લાગ્યા. હસમુખભાઈએ આ બધી નજરોને અવગણીને ધીમા પણ મક્કમ પગલે બેંકના કાઉન્ટર તરફ આગળ વધ્યા, જ્યાં ગ્રાહકોને મદદ કરવા માટે એક યુવતી બેઠી હતી. એ યુવતીનું નામ પ્રિયા હતું. હસમુખભાઈ ધીમે ધીમે પ્રિયા પાસે પહોંચ્યા. એ સમયે પણ બેંકમાં હાજર રહેલા લોકો ગણગણાટ કરી રહ્યા હતા. હસમુખભાઈએ ખૂબ જ નમ્રતા અને શાંતિથી કહ્યું, "દીકરી, મારા ખાતામાં થોડી સમસ્યા છે. છેલ્લા કેટલાય સમયથી કોઈ વ્યવહાર નથી થઈ રહ્યો, તો જરા તપાસ કરી આપશો?" આમ કહીને એમણે પોતાની પાસે રાખેલા બધા જ કાગળિયા પ્રિયાના કાઉન્ટર પર મૂક્યા. પ્રિયાએ કાગળિયા તરફ જોયા વગર પહેલા હસમુખભાઈના સાદા કપડાં અને તેમના દેખાવ તરફ એક તીખી નજર નાખી. તેના મનમાં તરત જ એક પૂર્વગ્રહ બંધાઈ ગયો કે આ કોઈ ગામડાના અભણ અને ગરીબ માણસ છે. તેને આશ્ચર્ય થયું કે આવા માણસનું ખાતું આ પ્રીમિયમ બેંકમાં કેવી રીતે હોઈ શકે? એટલે એણે કાગળને હાથ લગાવ્યા વગર જ થોડાક તોછડા અવાજે કહ્યું, "દાદા, મને લાગે છે કે તમે ખોટી બ્રાન્ચમાં આવ્યા ગયા છો. તમારું ખાતું અહીં હોય એવું લાગતું નથી. તમે સરનામું બરાબર ચકાસ્યું છે?"
હસમુખભાઈના ચહેરા પર એક સહેજ સ્મિત આવ્યો. એમણે કહ્યું, "દીકરી, ખાતું તો અહીં જ છે. તું એકવાર કાગળ જોઈને ખાતરી કરી લે, બધી વિગતો એમાં જ છે."
પ્રિયાએ કમને કાગળો હાથમાં લીધા અને કમ્પ્યુટરમાં જોવાનો ઢોંગ કરતા કહ્યું, "દાદા, અત્યારે સિસ્ટમ થોડી ધીમી ચાલે છે અને મારી પાસે બીજા પણ ઘણા કામ છે. તમારે થોડીવાર રાહ જોવી પડશે." આમ કહીને પ્રિયા અને બેંકના અન્ય કર્મચારીઓ જાણી જોઈને હસમુખભાઈને અવગણીને પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. હસમુખભાઈ ત્યાં જ કાઉન્ટર પાસે શાંતિથી ઊભા રહીને રાહ જોવા લાગ્યા. થોડીવાર પછી જ્યારે પ્રિયાએ તેમની તરફ જોયું પણ નહીં, ત્યારે તેમણે ફરીથી નમ્રતાથી કહ્યું, "દીકરી, જો તું વ્યસ્ત હોય અને હજુ વધારે સમય લાગે એમ હોય તો કૃપા કરીને મેનેજર સાહેબને જાણ કર. મારે એમનું પણ થોડું કામ હતું." પ્રિયાને થયું કે આ વૃદ્ધ માણસ પીછો છોડે એવો નથી. એણે ગુસ્સામાં ઇન્ટરકોમનું બટન દબાવીને મેનેજરની કેબિનમાં ફોન જોડ્યો. "સર, એક વૃદ્ધ વ્યક્તિ છે જે તમને મળવા માંગે છે. એ કહે છે કે એમના ખાતામાં કોઈ સમસ્યા છે. હું એમને તમારી પાસે મોકલું?"
મેનેજર મિસ્ટર શર્મા પોતાની કેબિનના કાચમાંથી હસમુખભાઈ તરફ જોવા લાગ્યા અને ફોન પર જ પૂછ્યું, "એ વ્યક્તિ આપણી બેંકના ગ્રાહક છે કે પછી અમસ્તા જ ટાઈમપાસ કરવા આવ્યા છે? એમના દેખાવ પરથી તો કોઈ મોટા ગ્રાહક લાગતા નથી." પ્રિયાએ જવાબ આપ્યો, "સર, મને તો કંઈ ખબર નથી, પણ એ તમને મળવાની જીદ કરી રહ્યા છે." મેનેજરે કહ્યું, "સાંભળ પ્રિયા, મારી પાસે આવા લોકો માટે સમય નથી. આપણી બેંકની એક ઇમેજ છે. તું એમને વેઇટિંગ એરિયામાં બેસવાનું કહી દે. થોડો સમય બેસીને કંટાળશે એટલે જાતે જતા રહેશે." ત્યારબાદ પ્રિયાએ મેનેજરની વાત માની લીધી અને હસમુખભાઈને કહ્યું, "દાદા, મેનેજર સાહેબ અત્યારે એક જરૂરી મીટિંગમાં છે. એ ફ્રી થશે ત્યારે તમને બોલાવશે. તમે ત્યાં ખૂણામાં જે ખુરશીઓ છે ત્યાં જઈને બેસો." હસમુખભાઈ ધીમે ધીમે લાકડીના ટેકે વેઇટિંગ એરિયા તરફ આગળ વધ્યા અને એક ખૂણામાં રાખેલી ખુરશી પર શાંતિથી બેસી ગયા. બેંકમાં હાજર રહેલા બધા જ લોકો હજુ પણ એમની તરફ જોઈને અલગ અલગ વાતો કરી રહ્યા હતા. કોઈ તેમને ભિખારી સમજી રહ્યું હતું તો કોઈ મજાકમાં કહી રહ્યું હતું કે શું આવા લોકોના પણ આ બેંકમાં ખાતા હશે? હસમુખભાઈ આ બધી વાતો સાંભળી રહ્યા હતા, પરંતુ એમના ચહેરા પર શાંતિ અને ધીરજ સિવાય બીજો કોઈ ભાવ ન હતો. એવામાં બેંકનો એક યુવાન કર્મચારી, જેનું નામ રોહન હતું અને જે નાની પોસ્ટ પર કામ કરતો હતો, તે કોઈ કામથી બહાર જઈને પાછો આવ્યો.
તેણે જોયું કે બેંકમાં હાજર દરેક વ્યક્તિનું ધ્યાન એક ખૂણામાં બેઠેલા વૃદ્ધ દાદા તરફ હતું અને લોકો તેમની મજાક ઉડાવી રહ્યા હતા. આ જોઈને તેને ખૂબ જ દુઃખ થયું. તે સીધો જ હસમુખભાઈ પાસે ગયો, તેમના માટે પાણીનો ગ્લાસ લઈ આવ્યો અને આદરપૂર્વક પૂછ્યું, "દાદા, પ્રણામ. તમે અહીં કેમ બેઠા છો? તમારે શું કામ છે? હું તમારી કોઈ મદદ કરી શકું?" હસમુખભાઈએ શાંત સ્વરમાં જવાબ આપ્યો, "દીકરા, મારે મેનેજર સાહેબને મળવું છે. મારા ખાતા વિશે એક અગત્યની વાત કરવી છે." રોહન બોલ્યો, "ઠીક છે દાદા, તમે અહીં આરામથી બેસો. હું હમણાં જ મેનેજર સાહેબ સાથે વાત કરીને આવું છું."
ત્યારબાદ રોહન સીધો જ મેનેજર મિસ્ટર શર્માની કેબિનમાં ગયો અને કહ્યું, "સર, પેલા વૃદ્ધ દાદા લગભગ અડધા કલાકથી વેઇટિંગ એરિયામાં બેઠા છે. બધા લોકો એમના વિશે ખરાબ વાતો કરી રહ્યા છે. મને લાગે છે કે આપણે એમની સમસ્યા સાંભળીને એમની મદદ કરવી જોઈએ." રોહનની વાત સાંભળીને મેનેજરે ગુસ્સામાં જવાબ આપ્યો, "રોહન, મેં જ એમને ત્યાં બેસવાનું કહ્યું હતું અને એ કોઈ ખાસ વ્યક્તિ નથી કે હું મારો કિંમતી સમય એમના પર બગાડું. તું તારા કામ પર ધ્યાન આપ." મેનેજરની વાત સાંભળીને નિરાશ થયેલો રોહન પોતાના કામે લાગી ગયો. લગભગ એક કલાક વીતી ગયો. ધીરજની પણ એક હદ હોય છે. હસમુખભાઈ પોતાની જગ્યાએથી ઊભા થયા અને ધીમે ધીમે સીધા મેનેજરની કેબિન તરફ જવા લાગ્યા. મેનેજરે જોયું કે તે વૃદ્ધ વ્યક્તિ તેની કેબિન તરફ જ આવી રહ્યો છે, એટલે તે ગુસ્સામાં પોતાની કેબિનમાંથી બહાર આવ્યો અને હસમુખભાઈની સામે આવીને ઊભો રહી ગયો. "બોલો દાદા, શું કામ છે તમારે? કેમ બધાને પરેશાન કરી રહ્યા છો?" મેનેજરે ઊંચા અવાજે પૂછ્યું. હસમુખભાઈએ ખૂબ જ નમ્રતાથી પોતાના બેંકના કાગળ તેની સામે ધર્યા અને કહ્યું, "દીકરા, આ મારા ખાતાની વિગતો છે. મારા ખાતામાંથી કોઈપણ પ્રકારના વ્યવહાર નથી થઈ રહ્યા. મહેરબાની કરીને તમે મારા એકાઉન્ટની તપાસ કરો અને મને જણાવો કે સમસ્યા શું છે." મેનેજરે કાગળ જોયા વગર જ હસીને કહ્યું, "દાદા, આવું ત્યારે જ થાય જ્યારે ખાતામાં પૈસા ના હોય. મને તો એવું લાગે છે કે તમે તમારા ખાતામાં પૈસા જ નહીં રાખ્યા હોય, એટલે જ તમારું ખાતું નિષ્ક્રિય થઈ ગયું હશે. આ મારો વર્ષોનો અનુભવ છે. તમારા જેવા લોકોને જોઈને હું અંદાજ લગાવી શકું છું કે કોણ કેટલા પૈસા જમા કરાવી શકે છે." હસમુખભાઈએ શાંત સ્વરમાં કહ્યું, "દીકરા, પહેલાં એકવાર મારું એકાઉન્ટ ચકાસી તો લો. જોયા વગર તમે આવું કેવી રીતે કહી શકો?" આ સાંભળીને મેનેજરનો પિત્તો ગયો. તે બોલ્યો, "જુઓ દાદા, હવે તમે અહીંથી નીકળી જાઓ. અમારા બધા જ ગ્રાહકો તમને જોઈ રહ્યા છે અને બેંકનું વાતાવરણ ખરાબ થઈ રહ્યું છે. મારી પાસે તમારા માટે સમય નથી."
હસમુખભાઈએ કાગળ મેનેજરના ટેબલ પર મૂક્યા અને કહ્યું, "ઠીક છે દીકરા, હું તો અત્યારે નીકળી જઈશ, પરંતુ આ કાગળમાં જે માહિતી લખી છે એ એકવાર જોઈ લેજો." આટલું કહીને હસમુખભાઈ ત્યાંથી ચાલતા થયા. દરવાજા પર પહોંચીને તેમણે પાછા ફરીને મેનેજર સામે જોયું અને શાંત પણ દ્રઢ અવાજે કહ્યું, "મેનેજર સાહેબ, મારી સાથે કરેલા આ ખરાબ વર્તનનું પરિણામ તમારે ભોગવવું પડશે."
આટલું કહીને હસમુખભાઈ બેંકના મુખ્ય ગેટથી બહાર નીકળી ગયા. તેમની વાત સાંભળીને મેનેજરને એક ક્ષણ માટે તો ડર લાગ્યો, પરંતુ પછી તેણે વિચાર્યું કે એક વૃદ્ધ માણસ મારું શું બગાડી શકવાનો છે? ટેબલ પર પડેલા કાગળ રોહનના ધ્યાનમાં આવ્યા. તેણે ધીમેથી તે કાગળ લઈ લીધા અને પોતાના કમ્પ્યુટરમાં લોગિન કરીને એ કાગળમાં આપેલી માહિતીના આધારે તપાસ કરવાનું શરૂ કર્યું. જેવો તેણે અકાઉન્ટ નંબર નાખીને વિગતો જોઈ, તેની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. તેના હાથ ધ્રુજવા લાગ્યા. તેને જાણવા મળ્યું કે આ વૃદ્ધ વ્યક્તિ બીજું કોઈ નહીં, પરંતુ આ બેંકના માલિક અને ચેરમેન હતા. બેંકના 60% કરતાં પણ વધુ શેર એમના નામે હતા. તેણે બધી વિગતો ધ્યાનપૂર્વક વાંચીને ખાતરી કરી લીધી. બીજા દિવસે સવારે ફરીથી એ જ સમયે હસમુખભાઈ બેંકમાં દાખલ થયા. આજે પણ તેમણે એ જ સાદા કપડાં પહેર્યા હતા, પરંતુ તેમની સાથે એક અન્ય વ્યક્તિ પણ હતો, જે મોંઘા સૂટબૂટમાં સજ્જ હતો અને તેના હાથમાં એક બ્રીફકેસ હતી. તેઓ બેંકમાં આવ્યા એટલે ફરી એકવાર બધાની નજર એમના તરફ ગઈ. હસમુખભાઈએ આ વખતે કોઈની સાથે વાત ન કરી, પણ સીધા મેનેજરની કેબિન તરફ આંગળી ચીધીને ઇશારો કર્યો. ગઈકાલની ઘટના પછી મિસ્ટર શર્માના મનમાં થોડો ડર તો હતો જ. ઇશારો જોતા જ તે ગભરાઈને પોતાની કેબિનમાંથી બહાર આવીને ઊભો રહી ગયો. હસમુખભાઈએ શાંત પણ ગંભીર અવાજે કહ્યું, "મેનેજર સાહેબ, મેં તમને ગઈકાલે કહ્યું હતું ને કે તમારા વ્યવહારના કારણે તમને તકલીફ પડશે. તમે જે રીતે મારી સાથે વર્તન કર્યું એ કોઈપણ વ્યક્તિ માટે અસહ્ય હતું. હવે તમે તમારી સજા ભોગવવા માટે તૈયાર થઈ જાઓ." આગળ હસમુખભાઈ બોલ્યા, "મેનેજર સાહેબ, તમને આજથી આ બેંકના મેનેજરના પદ પરથી હટાવવામાં આવે છે અને તમારી જગ્યાએ આ જ બેંકમાં નિષ્ઠાપૂર્વક કામ કરી રહેલા રોહનને નવા મેનેજર તરીકે નિયુક્ત કરવામાં આવે છે." આ સાંભળીને મેનેજર સ્તબ્ધ રહી ગયો. ગુસ્સામાં તે બોલ્યો, "મને આવી રીતે મેનેજરના પદ પરથી દૂર કરવાવાળા તમે કોણ છો?" ત્યારે હસમુખભાઈએ શાંત સ્વરે જવાબ આપ્યો, "હું આ બેંકનો માલિક છું. આ બેંકના 60% શેર મારા નામે છે."
આ સાંભળીને બેંકમાં હાજર રહેલા તમામ કર્મચારીઓ અને ગ્રાહકો આશ્ચર્યચકિત થઈ ગયા.
તેમની સાથે આવેલા વ્યક્તિએ બ્રીફકેસ ખોલીને રોહનના પ્રમોશનનો અને મિસ્ટર શર્માના પદ પરથી હટાવવાનો ઓર્ડર કાઢ્યો. આ જોઈને મેનેજરના શરીરે પરસેવો વળી ગયો. તે તરત જ હસમુખભાઈના પગમાં પડીને માફી માંગવા લાગ્યો, "સાહેબ, મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ." હસમુખભાઈ સહેજ પાછા ખસ્યા અને શાંત પણ મક્કમ અવાજે બોલ્યા, "ઊભા થાઓ, મેનેજર સાહેબ. તમે મારી માફી માંગી રહ્યા છો, પરંતુ ભૂલ મારી સાથે નહીં, આ ખુરશી સાથે, આ બેંકના સિદ્ધાંતો સાથે થઈ છે. માફી માંગવાથી તમારો અહંકાર ઓગળી જશે, પણ તમે જે ગ્રાહકનું અપમાન કર્યું છે એ પાછું નહીં આવે." તેમણે આગળ કહ્યું, "હું તમને નોકરીમાંથી કાઢી નથી રહ્યો. હું તમને એક તક આપી રહ્યો છું, શીખવાની તક. આજથી તમે એક સામાન્ય કર્મચારી તરીકે કામ કરશો. તમે દરેક નાના મોટા ગ્રાહક સાથે વાત કરશો અને જમીન પર રહીને શીખશો કે સાચું બેન્કિંગ શું છે." આટલું કહીને તેમણે રોહનને પ્રેમથી બોલાવ્યો, "રોહન, દીકરા, અહીં આવ." રોહન ધીમે પગલે તેમની પાસે આવ્યો. હસમુખભાઈએ તેના ખભા પર હાથ મૂક્યો અને કહ્યું, "મેનેજરની ખુરશી પર બેસવા માટે મોટી મોટી ડિગ્રીઓ કરતાં વધારે એક સંવેદનશીલ હૃદયની જરૂર હોય છે, જે તારી પાસે છે. આજથી આ બ્રાન્ચની જવાબદારી તારી છે." રોહનની આંખમાં આંસુ આવી ગયા. તે ભાવુક થઈને બોલ્યો, "પણ સાહેબ, હું આટલી મોટી જવાબદારી માટે?" હસમુખભાઈએ સ્મિત સાથે કહ્યું, "અનુભવ સમય સાથે આવી જશે, પણ નિયત અને ઈમાનદારી જન્મજાત હોય છે, જે તારી પાસે છે. મને વિશ્વાસ છે કે તું આ બેંકના મૂલ્યોને જીવંત રાખીશ." ત્યારબાદ હસમુખભાઈએ પ્રિયાને બોલાવીને ઠપકો આપ્યો, "દીકરી, તું આ બેંકનો ચહેરો છે. તારો એક ખોટો શબ્દ કે તારી એક તિરસ્કારભરી નજર આખી બેંકની છબી ખરાબ કરી શકે છે. યાદ રાખજે, તારું કામ ફક્ત પૈસા ગણવાનું નથી, પણ માણસોને માન આપવાનું પણ છે."
પ્રિયા રડી પડી અને હાથ જોડીને માફી માગી અને બોલી, "મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરો." છેલ્લે હસમુખભાઈ બેંકની બરાબર વચ્ચે ઊભા રહ્યા અને ત્યાં હાજર રહેલા તમામ કર્મચારીઓ તરફ જોઈને બોલ્યા, "તમે સૌ ધ્યાનથી સાંભળો. આ બેંક ફક્ત એક ઇમારત નથી, આ મારા સિદ્ધાંતોનું મંદિર છે. અહીં દરેક ગ્રાહક ભગવાન સમાન છે. જો ભવિષ્યમાં મને કોઈ પણ કર્મચારી દ્વારા ગ્રાહક સાથે ભેદભાવની ફરિયાદ મળશે, તો તેને બીજી કોઈ તક આપવામાં નહીં આવે." આટલું કહીને હસમુખભાઈ ત્યાંથી નીકળી ગયા.
તેમના ગયા પછી બેંકમાં સંપૂર્ણ શાંતિ છવાઈ ગઈ. ત્યારે રોહને પહેલ કરી. તે ધીમેથી મિસ્ટર શર્મા પાસે ગયો અને ખૂબ જ આદરપૂર્વક કહ્યું, "શર્મા સાહેબ, તમે મારા સિનિયર છો અને હંમેશા રહેશો. મારે તમારા માર્ગદર્શન અને અનુભવની ખૂબ જ જરૂર પડશે. શું તમે મને સાથ આપશો?" રોહનના આ શબ્દોએ જાદુ જેવું કામ કર્યું. ત્યાં હાજર રહેલા દરેક કર્મચારીએ જોયું કે પદ મળવા છતાં રોહનમાં લેશમાત્ર અહંકાર ન હતો. સમગ્ર વિસ્તારમાં હસમુખભાઈની આ કડકાઈ અને ન્યાયની વાત ચર્ચાનો વિષય બની ગઈ. તો મિત્રો, હસમુખભાઈ અને રોહન વિશે તમારું શું અભિપ્રાય છે? આ બંને લોકો વિશે તમે શું વિચારો છો? તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો અને આજની આ વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.